નમસ્કાર મિત્રો, medicine nine Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. આજે આપણે હળદરવાળું દૂધ પીવાથી શરીરમાં કયા કયા ફાયદાઓ થાય છે, શરીરની તંદુરસ્તી જાળવવા માટે આ હળદરવાળું દૂધ કેટલું ફાયદાકારક નીવડે છે તેના વિશે વાત કરીશું. હળદરવાળા દૂધ પીવાથી કયા કયા રોગો સારા થાય છે તેના વિશે વાત કરીશું. મિત્રો, હળદરને આયુર્વેદમાં એક ઔષધિ તરીકેનું સ્થાન આપવામાં આવેલું છે. હળદર અદ્ભુત ગુણો ધરાવે છે. હળદર અને દૂધ મિક્સ થાય એટલે તેની પૌષ્ટિકતા અને ગુણોમાં ખૂબ જ વધારો થાય છે. બીમાર વ્યક્તિ જો હળદરવાળું દૂધ પીવાનું શરૂ કરી દે તો તેની રિકવરી ખૂબ જ જલ્દી આવે છે. દૂધની વાત કરીએ તો આયુર્વેદમાં ગાયના દૂધને સર્વશ્રેષ્ઠ ગણાવેલું છે. બને ત્યાં સુધી ગાયનું દૂધ જ વાપરવું. હળદરવાળું દૂધ આપણા બા દાદી બનાવતા જ હોય છે, તેમ છતાં આ દૂધ કઈ રીતે બનાવવું તેના વિશે જાણી લઈએ. એક ગ્લાસ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને દૂધને ઉકાળવાનું છે. આ દૂધની અંદર થોડી સાકર નાખવાની છે. જેને ડાયાબિટીસ હોય તેને સાકર નથી નાખવાની. દૂધ સરખું ઉકળી જાય એટલે તેને હુંફાળું પીવા લાયક રહે ત્યાં સુધી ઠરવા દેવાનું છે અને ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે. ઘણીવાર આ દૂધમાં છેલ્લે ચપટી મીઠું પણ નાખી શકાય છે. હળદર એ એક એન્ટીઓક્સિડન્ટ છે. કોઈ પણ રોગ સારો કરવા માટે એન્ટીઓક્સિડન્ટ મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે શરીરમાં વિટામિન અને ખનિજ તત્વોની ભરપાઈ પણ કરે છે. હળદરવાળું દૂધ પીવાથી શું ફાયદા થાય છે તે જાણી લઈએ. સૌથી વધારે લોકો હળદરવાળું દૂધ શરદી, ઉધરસ, ખાંસી થાય ત્યારે લેતા હોય છે. જ્યારે શરદી થાય ત્યારે આ હળદરવાળા દૂધની અંદર અડધી ચમચી મીઠું નાખવાનું છે અને અડધી ચમચી અજમાનો પાવડર અથવા તો આખા અજમા નાખવાના છે અને પછી દૂધ ઉકાળવાનું છે. છેલ્લે ગાળીને ઘૂંટડે ઘૂંટડે પીવાનું છે. આ દૂધ પીવાથી શરદી, ખાંસી, જુખામ કે પછી શરીરની અંદર રહેલા કફમાં જલ્દીથી રાહત મળે છે. આ દૂધ ફેફસા માટે પણ ખૂબ જ સારું છે અને શ્વાસને સંબંધિત રોગોમાં પણ રાહત આપે છે. બીજું છે કે હળદરવાળું દૂધ પીવાથી ચામડીના રોગોમાં પણ ખૂબ જ ફાયદો થાય છે, જેમાં ધાધર, ખરજવું, બીજી અન્ય ખંજવાળ, એલર્જી, સીળસ, પિત્તને લીધે થતું ઇન્ફેક્શન વગેરે જેવા ચામડીના ઇન્ફેક્શનમાં પણ ફાયદો થાય છે. હળદરવાળું દૂધ એ રક્તને શુદ્ધ કરે છે, રક્તનો બગાડ દૂર કરે છે. એનાથી લોહ તત્વમાં પણ વધારો થાય છે, જેથી anemea સંબંધિત રોગોમાં પણ ખૂબ લાભદાયી છે. હળદરવાળું દૂધ એક દર્દ નિવારક તરીકે પણ કામ કરે છે. જે લોકોના હાડકાં કમજોર હોય તેને આ દૂધ પીવું જોઈએ. જે વ્યક્તિને ફ્રેક્ચર થયું હોય, તેને ડૉક્ટર આ દૂધ પીવાનું કહે છે. કોઈ પણ અંગ મચકોડાઈ ગયું હોય કે પછી માંસપેશીઓ અને સ્નાયુનો દુખાવો થતો હોય તો પણ આ હળદરવાળું દૂધ પીવાય. જ્યારે પણ કંઈક વાગ્યું હોય કે છોલાઈ ગયું હોય તો ત્યાં લોકો ઘાવ ઉપર હળદર લગાડતા હોય છે, એટલે હળદર એક ઉત્તમ એન્ટિસેપ્ટિક છે, જે છોલાયેલી જગ્યાએ આવનારા ખરાબ બેક્ટેરિયાઓને મારે છે, જેથી ઇન્ફેક્શન આગળ વધતું નથી. પેટ સંબંધિત રોગો, અપચો, ગુમડા કે પછી વાનો દુખાવો હોય તેમાં પણ હળદરવાળું દૂધ ખૂબ જ લાભદાયી છે. આંતરડા અને લીવરને તંદુરસ્ત રાખવામાં હળદર ઉપયોગી છે. હળદરની અંદર આવતા તત્વો ફેટી લીવર જેવી સમસ્યા થવા દેતું નથી. જે વ્યક્તિને અનિદ્રા કે ઊંઘ ન આવતી હોય તેવા લોકોએ પણ રાત્રે હળદરવાળું દૂધ પીવું જોઈએ. આ દૂધ પીવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, જેથી ચેપી રોગ ફેલાવતા કીટાણુઓની સામે શરીર લડત આપી શકે છે. જે લોકો આ દૂધનું સેવન અઠવાડિયામાં ત્રણ વાર કરતા હોય તેવા વ્યક્તિ બીજાની સરખામણીમાં માંદા ઓછા પડતા હોય છે. હળદરવાળા દૂધથી અલ્સરમાં પણ ફાયદો થાય છે. હળદરની અંદર કેન્સર સામે લડવાવાળા તત્વો પણ આવેલા હોય છે. જે લોકોને વિચારવાયુ થઈ જતું હોય કે પછી પાર્કિન્સન નામનો રોગ થતો હોય તો તેમાં પણ આરામ આપે છે. મગજના ચેતાતંતુને મજબૂત કરવાનું કામ હળદરવાળું દૂધ કરે છે. સાથે સાથે આંખોની રોશનીમાં પણ વધારો કરે છે. રતાંધળાપણાના રોગમાં પણ હળદરવાળું દૂધ લાભદાયી નીવડે છે. ભારતના તમામ લોકોના ઘરમાં હળદર અવેલેબલ હોય છે. હળદર એ એક અદ્ભુત ઔષધિ છે. તો મિત્રો, જો તમે હળદરવાળું દૂધ પીતા નથી તો આજથી જ શરૂ કરી દો. જે લોકો બીમાર છે અને રિકવરી જલ્દીથી જોતી છે તેને આ હળદરવાળું દૂધ ખૂબ જ ઉપયોગી છે. તો આ હતું હળદરવાળું દૂધ પીવાના અદ્ભુત ફાયદાઓ. આ ચેનલ ઉપર કયા પ્રકારના વિડીયો જોતા છે તેના વિશે જણાવો. medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર, ધન્યવાદ.